Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન project pravruti book જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 17 મારું ગીત, જે વિદ્યાર્થી મિત્રો તેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, project pravruti નંબર 17 છે મારું ગીત, જેની અંદર આપણે જે પ્રવૃત્તિ કરવાની છે તેની વાત કરીએ તો આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, સુપ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળતા આવ્યા હશો. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા પણ હશે. તો આવી સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ મિત્રો ગવાતા હશે, તો આવા લોકગીતો પૈકી કોઈ પણ એક કે બે લોકગીત આપણે અહીંયા નીચેનો જે ભાગ છે તેમાં લખવાના છે. તો મિત્રો, લોકગીતનું નામ છે એ લીલી લેબડી રે. અહીંયા તમે લખી શકો છો, બરાબર, આ લોકગીત કે લીલી લેબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે મારે ઘેર નાવણ કરતા જાઓ, નાવણ નહીં કરવું રે મારે ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, લીલી લેબડી રે લોલ, લીલા નાગરવેલનો છોડ, લીલી લેબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે માર ઘેર ભોજન કરતા જાઓ. વિદ્યાર્થી મિત્રો, જો તમને રાગમાં આવડતું હોય તો તમે રાગમાં ગાઈ શકો છો અથવા તમારા માતા પિતા અથવા બહેન, બરાબર, તેમની પાસે પણ તમે ગવડાવી શકો છો. ભોજન નહીં કરવું રે માર ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ. એના પછી મિત્રો આગળ છે લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે માર ઘેર પોઢણ કરતા જાઓ, પોઢણ નહીં કરવું રે માર ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ, પ્રભુ પરોઢના રે માર ઘેર દાંતણ કરતા જાઓ, દાંતણ નહીં કરવું રે માર ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ, લીલી લેંબડી રે લોલ, લીલો નાગરવેલનો છોડ. તો આવી રીતે આપણે લોકગીત છે એનું મિત્રો પઠન કર્યું. આપણે ગીત મિત્રો એનું રાગમાં નથી ગાયું પરંતુ એનું પઠન કર્યું છે, વાંચ્યું છે. હવે અહીંયા તમે લખી શકો છો આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે એનો સાર. તો મિત્રો આપણે લખી શકીએ કે ભગવાન મહેમાન થઈને ભક્તના ઘેરે ગયા છે, પણ એને પોતાને ઘેર જવાની ઉતાવળ છે. ભક્ત ઉતારા, દાંતણ, નાવણ, ભોજન વગેરે માટે ખૂબ આગ્રહ કરે છે, પણ પ્રભુજી કહે છે કે મારે ઘેર પહોંચવું જરૂરી છે, કેમ કે સીતાજી એકલા છે, અમારી રાહ જુએ છે. તો આ લોકગીતનો મર્મ સરળ છે કે યજમાન તો પોતાના ફરજ બજાવે, આગ્રહ કરે, આશરા ધર્મ નિભાવે, પણ મહેમાનને સમજવું જોઈએ કે ક્યાં કેટલું રોકાણ કરવું. અહીં દશરથ નંદન શ્રી રામચંદ્રને લોકગીતના નાયક બનાવીને મિત્રો લોકગીતના રચયિતાને સૌને મહેમાન બનાવીને સાચી રીતે શીખવી વાત છે એ શીખવી દીધી છે. બહાર ગયેલા પતિને એ યાદ હોવું જોઈએ કે ઘેર પત્ની વાટ જુએ છે. એ વાત અહીં રામ સીતાના પાત્રો દ્વારા સમજાવવામાં આવી છે. લોકગીતો માત્ર જોડકણા નથી, પણ અર્થસભર, રસપ્રચુર, લોકહૈયે વસતા ગીતો છે. એ સતત સાબિત થતું રહે છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારું જે મારું ગીત છે એનું તમે આપણે સ્વાધ્યાય પોથીની જે project pravruti છે એની અંદર લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો છે એ ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.